જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને હવે આપણે આજે શું કરવાના છે એ આપણે આ વ્લોગમાં બતાવવાના છે ભાઈ. તો આપણે અત્યારમાં તો પેલા ઢોર પાઈએ છે ભાઈ. તો આપણે ગાયને પાતા હતા, ચાલો એ પણ તમને બતાવું, વિડીયોમાં રહેજો. પેલા ગાય પોરે બાંધી હતી, એને આપણે અહીં હીડે લાવી દીધી. અને મિત્રો, આપણે આ ગાય બે ચાર દિવસમાં શું કે યા હે પણ ગાભણી હતી એવું છે. તો તમે જોઈ શકો છો. હવે આ કેટલા દિવસ કાઢે એ કંઈ ખબર નથી આપણે. એમ લાગે છે કે હવે ચાર પાંચ દિવસમાં એ આવી જવી જોઈએ. અને એલી ભેં તો આપણે દોવા દે, પેલું તો ખરડેલું છે. અને આપણે અહીંયા આ ભેંસમાં દોવા દે, આ પણ બે ત્રણ દિવસમાં જાય એમ છે, બે દી લઈ કે ત્રણ દી લઈ એવું છે. તમે આ જોઈ શકો છો, એવું છે ભાઈ. અને આપણે અત્યારમાં અને પાવાનું કામકાજ કરી રહ્યા છે. હજી આપણે આ બધું પાસે જ છે, હજીને લીમડે બાંધવાના છે, કેમ કે એને અહીંયા હજી આપણે પાવાનું ચાલુ કર્યું. તો વિડીયોમાં રહેજો, જોઈએ આગળ. આપણે આ ઠંડી છે એટલે એની હિસાબે આપણે મોડા પાઈએ, અગિયારક વાગી જવા દઈએ, કેમ કે પાણી પણ પી લઈ, સવારમાં પાણી ઠંડુ હોય અને હરખા ઢોર પી નહીં. આપણે થોડાક મોડા પાઈએ એટલે પાણી પણ હરખું પી લે. એ હાટો આપણે મોડા પાઈએ ને કે ભાઈ હવે આ તરીકે સેટ પાય, તરીકે બાંધવામાં આ ઠંડી છે એટલે આપણે વધારે રહેવા દઈએ તરીકે. આપણે બધુંની તરીકે રાખ્યા હતા, ગાયની અટાણ સુધી તરીકે રાખી હતી, વાસડીને આગળ એને પાઈને હીળે બાંધી દેવાની છે અને એવું છે બધી. તો આપણે ભાઈ તરીકે તો ઢોર અટાણ તરીકે તો હાલે વાંધો નહીં, કેમ કે અત્યારે એવું બધી તરીકે નથી, કેમ કે ઠંડી બંડી ન લાગે એવું છે. આપણે રાતે તો આ બધી ઢાળિયામાં બાંધી દઈએ. જો આપણે આ વ્લોગમાં તમે જોયેલું હશે. અને આપણે હવે ચાલો તો ઢોર પાઈ લઈએ અને પછી જોઈએ શું કરીએ. તો વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને જાતા નહીં, બરાબર? મિત્રો, આપણે ઢોરને ને બધીને પાઈ લીધા છે અને હવે આપણે જવાના છે ગાँવ में, થોડા સા કામ હે, તો અટાણે જાય છે ગામમાં. તો ચાલો હવે પાછા આપણે ગામમાં તો કંઈ નહીં બતાવીએ, ગામમાંથી આવીને પાછા આપણે જોશું ઘરે આવીને કે શું કરશું એ. અત્યારે થોડુંક ગામમાં કામ છે એ બતાવી આવીએ, પછી આવીને મળીએ. તો આપણે ભાઈ ગામમાં ગયા હતા તો ગામમાંથી પણ આવી ગયા અને આપણે આરામ કરી લીધો અટાણા સુધી. તો હવે ભાઈ થોડોક ટાઢો પૂર વળ્યો છે તો કાંઈ કરવું પડે ને ભાઈ, કામ તો કરવું પડે ને ભાઈ. તો એવું છે. તો આપણે અત્યારે જાય છે ખેતરમાં, આપણા જે કાયમી માટે બ્લોગ જોતા હશે એને તો ખબર હશે કે ભાઈ હવે આપણે બાજરો કરવા, શેકલા કરવા, બાજરો કરવા, બધી ભાઈ મિસ્ટેક થઈ જાય હવે બોલવામાં, જે સમજવું એ. તો આપણે એ કરવા જઈએ છીએ અને આપણે ઘડીક બાજરો કરી લઈએ, બહુ શેકલા લાગતા નથી, બરાબર. તો એવું છે. અને પછી આપણે પાછા મોટરે ચાલુ કરવાની છે ભાઈ. કેમાં ચાલુ કરવાની છે ખબર? આ ઘાસમાં. આપણે ઘાસ પાવાનું બાકી છે, તો આપણે પાતા હતા સવારમાં, પણ રહી ગયું થોડું, તો એમાં આપણે પછી વાળવાની છે મોટર, એવું છે. અહીં આપણે રાઈમાં જોવાનું છે, તો ચાલો તમને કૂવામાં તમને બતાવું, તો જોજો. હા, આમાં એક કબૂતર છે ભાઈ, જો એને મજા આવતી હોય ને બેસવાની. શકલા બકલા ઓકારીએ ને એવું કરીએ, પછી પાછા આપણે આગળ જોવું. આગળ તો બીજું તો કંઈ નહીં, પણ આપણે એરિયામાં મોટર ચાલુ કરવાની છે, બીજું તો પછી નહીં કંઈ કરીએ. બીજું જોઈએ આગળ આગળ શું શું કરીએ. તો તમે ભાઈ વિડીયોમાં રહેજો, મૂકીને નહીં જતા. ચાલો તો આપણે આગળ જોઈએ. મિત્રો જો આપણે ખડમાં મોટર ચાલુ કરી દીધી ભાઈ, આપણે ખડ પાવા માટે. ને હવે આપણે બાજરે શેકલા કરતા હતા, એટલે નથી આપણે આવ્યા મોટર ચાલુ કરી. હવે ખાલી આપણે આટા ફેરા કરશું અને આ બધી આપણે ખાલી પાવાનું છે એવું કરવાનું છે. પછી આપણે પાછું ધાણામાં વાળવાનું છે, આપણે ખડનો એક ચાલુ એ પાવાનો છે અને પછી પાછું ધાણામાં વાળવાનું છે. તો પહેલાં અત્યારે ધાણામાં વાળવું પડે, એટલે ભાઈ શું કહે પેલું કરવું પડે ને, રાયતા કરવું પડે. આપણે રાયતા કરવા જઈએ છીએ. આપણે કપા ભાઈ છે ને અટાણે પાછો ખુલે ને, આપણે પહેલાં ખબર નથી કે એટલો કપા ખુલીએ. આપણે એમ હતું કે હવે કોક કોક છે, તો આપણે રેવા દીધો ને, તેમાં પાછો દેખાય છે. તમે જુઓ, થોડું થોડું દેખાતું હશે. આપણે પાછો આપ હમણાં ઉતારવાનો થાય ભાઈ, એવું છે બધી. તો ચાલો મિત્રો, આપણે અત્યારે ભેંસ દોવાની છે આજે, પણ ક્યારની દોઈ નથી, દોવા દે કે શું કરીએ એ આપણે ખબર નથી. તો આને આપણે દોવાની છે ભાઈ, આ દોવા દે કે નહીં દોવા દે હવે એ આપણાને મહિનો દિવસથી જ દોય. આજે પાછો આપણે દોવામાં વારો આવ્યો છે, તો આપણે આગળ જોઈએ દોવા દે કે નથી દેતી. તો તમે પણ વિડીયોમાં રહેજો, તમને જોવા મળશે દોવા દે કે નથી દોવા દેતી.
તો ચાલો મિત્રો, આપણે હવે દોવા બેસી ગયા, વટકતી તો નથી, તો હવે આપણે જોવું આવી જાય તો સારું.
પછી અગલી બેન વિડીયો.
તો ચાલો મિત્રો, આપણે આજે ભેંસ દોવાનો વારો આવી ગયો તો ભાઈ, તો આપણે દોવી પણ નાખી, દોવા પર દીધું, એ બધી સારું છે. તો આપણે આ વ્લોગને છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તો ચાલો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, તો આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. તો ચાલો હવે આપણે પાછું કાલે કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. તો કાલનો વ્લોગ એ ખાસ થશે, એટલે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે કાલે મળશું. જય સોમનાથ.